થઈ જાય ચંદન તુલ જેને હુંગો એમાંથી ખુલફો ચંદન નહીં જાવે જેને હુંગો એમાંથી સુગંધ ખૂબ ચંદન નહીં જાવે એમાં માણસ ભૂલા પડે કે એમ હાચું ચંદન ક્યુ ખુશબો કેમાં બેહી જાય ચંદન ની નજીક હોય એને હિમાળામાં શેટા ગયા હોય ત્યાં ખુશબો ન

સંત આવતા દેખીએ દોડી નમાવીએ એક ગુના કા ક્યા ભાર હે લાખ ગુના બક્ષી સંત આવીને ભીયા ને તો એના વાઇબ્રેશન લઈ જાય આપણા ઘરમાં જ્યાં બેઠા હોય ફૂતા હોય ઉઠ્યા હોય સંતના વાઇબ્રેશન આપણા ઉપર પડે આપણા વાઇબ્રેશન આપણા બાળકો ઉપર પડે એના વાઇબ્રેશન એના બાળકો ઉપર પડે નર્સરીઓ કે છે એ એકોતેર પેઢી સુધી એના વાઇબ્રેશન ચાલુ થાય દરેક માણસના શરીરમાં સૂક્ષમ ઝીણામાં ઝીણા સિદ્ધ્રો હોય સૂક્ષ્મ જીણમ જીણ સિદ્ધ હોય આખા શરીરમાં એમાંથી પરસેવો નીકળે માણસ ભીતર માં જે દશામાં જીવે છે એવા વાયબ્રેશન ની સિદ્ધો માંથી નીકળતા હોય ગુંડા ને ગુંડાગીરી ના નીકળતા હોય વાયબ્રેશન જુગારી ને જુગારી ના દારૂડિયા ને દારૂડિયા ના એવા વાઈબ્રેશન વાળા હામા કેટલીક મળે ને તો મહાપુરુષોનું કેવાનું છે તમે ડાયબેશન કાઈ જઈ લો નજીક હાલતા નિનંકર વાઈબ્રેશન પડે છે તમારા ઉપર એવા ધૂરીજનને આડા દઈ દેજો ડુંગરા હરિજનને મળજો મુખે મુખ મારી બેની રે અમને પૂરા મળતો રહું રેડી

ન્યા બધા એને પોતાના જ ગણી લે પોતાના જ માની લે એટલે કીધું છે આગ લગી આકાશ મે ખન ખન જલે અંગાર સંત નો હોત જગત માં નો હોત તો જલી જાત સંસાર એક અગર ચંદન ને આશરે તરુવર થઈ જાય ચંદન તુલ એમ સદગુરુ ચરણે સહેજ માં કાઢવું ન પડે બઉ ભેદ ભ્રમણા ની મટી જાય ભૂલ એક હાંડો ડોળા પાણી નો ભર્યો ડોળા પાણીનો હાંડો ભર્યો છે મથો હવે ડોળાને કાઢ્યા વિના નીર ભરવું તો શું કરવું ડોળાને કાઢવું નથી અને એમાં નીર ભરવું તો એનો એક જ ઉપાય છે જ્યાં નીર પાણી નો ભોથ પડતો હોય

મને ગોડા બેઠી છે મને દેવ દેવીઓ નડે છે ને મને કો કે કામણ કર્યા છે મને મોરું છો કર્યા છે આવી જે ભ્રમણા ઈ જો રહી જાય તો સમજી લેવું કે ગુરુ મળ્યો સદગુરુ મળ્યા ને શિષ્ય નો સુઈ દેયા જેને વિમો ના આવી વાણી કા ગુરુ એનો જ્ઞાન બન્યા

તો મરવા તણી મટી જાય અમૃત હું આ શરીર છે એ મૃત છે અંદર બોલે એ અમૃત છે એ એક તાણ જેમ સેમ જો સમજાઈ જાય તો મૃત્યુ નો ભય મટી જાય એટલા માટે સમજવું પડે ઘાયલ થઈને આલુ ઘૂમતી હવે કોઈની લવ નહીં હોત જેને સત્ય સમજાઈ ગયું છે હવે કોઈને ઓથે ન રહે કોઈનો ગાળીઓ ગળામાં ગાલે અને ગાલે તો સમજ્યો નથી ઘાયલ થઈને હાલુ ઘૂમતી હવે કોઈને ઓથે રહેવાની જરૂર નથી હવે કોઈની લવની હોત લાગી હોય કોઈ મિલાવો અમને જોગીડો જોગી મારી કાયા નો ઘડનાર જોગીડો મળે તો અમે જીવીએ નહીં તો છોડું મારો પ્રાણ